ડો ધર્મેશ પટેલ ને રાષ્ટ્રીય ગૌરવ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો. આજીવન સેવામય જીવન આધારિત સન્માનીય સિદ્ધિઓ માટે ધન્યવાદ અને અભિનંદન આપતા ખૂબ હર્ષ થાય છે. એક શિક્ષકની રાષ્ટ્રીય ગરિમાનું ગૌરવ કરનાર અને પોતાને એક આજીવન શિક્ષક તરીકે ગણાવનાર મહાન તત્વવિદ અને ફિલસૂફ ભારતના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિવસને એક એટલે કે પાંચમી સપ્ટેમ્બરને છેલ્લા ઘણા વર્ષોથી દેશમાં શિક્ષક દિન તરીકે ઉજવાય છે. આ દિવસે દેશમાંથી શિક્ષણ ક્ષેત્રે સારું કામ કરતા ચૂંટેલા શિક્ષકોનું સન્માન કરવામાં આવે છે. મિત્ર બ્રિજેલ પટેલે જ્યારે મને ઈમેલમાં ખબર આપ્યા ત્યારે મને એ જાણીને ખુશી થઈ કે આ પાંચમી સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ શિક્ષક દિવસે શ્રી ધર્મેશ પટેલના તાલુકાના શ્રેષ્ઠ શિક્ષક તરીકેનું સન્માન કરવામાં આવશે. આ સમાચારથી એમના અનેક મિત્રોને મારા જેવી જ જરૂર ખુશી થશે. બે હજાર ત્રણમાં એમણે શિક્ષકની નોકરી સ્વીકારી એ પછી પણ એમને આજે પણ ધર્મેશભાઈ એક શિક્ષક છે. વિદ્યાર્થીઓ માટે મદદરૂપ થાય એવા અનેક સોફ્ટવેર એમણે તૈયાર કરી સેવા બજાવી રહ્યા છે. નીચે આપેલા એમનો પરિચય જ્યારે તમે વાંચશો ત્યારે તમને જરૂર ખાતરી થશે કે આ સન્માનનું ગૌરવ પ્રાપ્ત કરવા માટે ડોક્ટર ધર્મેશ પટેલ એ પૂરેપૂરા યોગ્ય વ્યક્તિ છે. ડોક્ટર ધર્મેશ પટેલ ખૂબ વિનયી છે. આપણા સંસ્કૃત ભાષાની આ ઉક્તિ એમને પૂરી બંધ બેસે છે. વિદ્યા દદાતિ વિનયમ, વિદ્યા વિનયથી શોભે છે. સામાજિક કાર્યોમાં ધર્મેશભાઈએ સક્રિય ભાગ લીધો છે. એમના થોડાક કાર્યો આ પ્રમાણે છે. બેટી બચાવો અભિયાન, વ્યસન મુક્તિ અભિયાન, નિર્મલ ગુજરાત અભિયાન, માતૃવંદના અભિયાન, નારી તું નારાયણી અભિયાન, બાળ નિરોગી અભિયાન, શિક્ષણ દેવો ભવ અભિયાન વગેરે. વિદ્યાર્થીઓ વચ્ચે રહી સેવામય જીવન જીવનાર એક આદર્શ શિક્ષક તરીકે એમની પહેચાન બનાવનાર અને એ માટે રાષ્ટ્રીય શિક્ષકનું ગૌરવ મેળવનાર શ્રી ધર્મેશભાઈએ એમની સિદ્ધિઓ માટે આ શિક્ષક દિવસે ડોક્ટર ધર્મેશ પટેલે શ્રેષ્ઠ શિક્ષક તરીકે પસંદગી કરવામાં આવી હતી. હાલ રાષ્ટ્રીય ગૌરવ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા.